નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો આપણો રાજુલા ન્યૂઝ રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે રાજુલા કાઠી ક્ષત્રિય સમાજમાં રોષ રાજુલા જાફરાબાદ તાલુકા કાઠી ક્ષત્રિય સમાજે પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું રૂપાલા સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ટિકિટ રદ કરવા માંગ કરાઈ રૂપાલા એ ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસ કરતા જેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ આગેવાનો ઉપસ્થિત રહ્યા રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બેનુ દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે છવ્વીસ ઊભા છે લોકસભાના એમને પણ કહીએ છે કે એકના છાટા તમને બધાને ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ છે જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ઘીના ધામમાં અમે ઘી પાડી દેશું અમે ક્ષત્રિય છીએ અમે તલવાર મૂકી છે ચલાવતા નથી ભૂલા એટલે બધું સમજી જાજો જય રાજપૂતાના